વડોદરાના GSFC મેઇન ગેટ પાસે PSI અને એડિશનલ જીએસટી કમિશનરની ગાડી વચ્ચે અકસ્માત થયો હતો. વડોદરાના જીએસએફસી કંપનીના મેઇન ગેટ ખાતે ગમખ્વાર અકસ્માત થયો હતો. રાજપીપળાના ટ્રાફિક પીએસઆઈની ગાડીનો જીએસટી કમિશનરની ગાડી સાથે અકસ્માત થયો હતો. વડોદરાના જીએસએફસી રોડ પર થયેલા અકસ્માતમાં સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. નોંધનીય બાબત છે કે રાજપીપળામાં ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા PSI રજા પર હોવાથી બોટાદ જઈ રહ્યા હતા. તે દરમિયાન જીએસટી કમિશનરની ગાડીને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. સમગ્ર મામલે પોલીસ કંટ્રોલમાં જાણ કરતાની સાથે જ પોલીસની ગાડી ઘટનાસ્થળ પર આવી પહોંચી હતી. બંને પક્ષને છાણી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. રાજપીપળામાં ટ્રાફિકમાં PSI તરીકે ફરજ બજાવતા YH પઢિયારની ગાડીએ અકસ્માત સર્જ્યો હતો, ત્યારે સામેની ગાડીમાં સવાર હતા અમદાવાદના એડિશનલ જીએસટી કમિશનર DV Trivedi. તે અગાઉ પૂરપાટ ઝડપે આવતી ગાડીએ જવાહરનગરની એક બાળકીને પણ અડફેટમાં લીધી હતી, જેને સારવાર અર્થે પોલીસના જણાવ્યા મુજબ ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. નોંધનીય બાબત છે કે જે સમયે અકસ્માત સર્જાયો હતો ત્યારે રાજપીપળા ટ્રાફિકના PSI નશાની હાલતમાં ધૂત હોય તેવા દ્રશ્યો જાહેર જનતાએ પોતાના મોબાઈલમાં કંડારી લીધા હતા. તેઓની ગાડીમાં દારૂ જેવું દ્રવ્ય પણ જોવા મળ્યું છે, તેવા પણ વીડિયો લોકોએ શેર કર્યા હતા. હવે જોવાનું રહ્યું કે કેટલી વહેલી તકે તેઓની મેડિકલ તપાસ થાય છે અને આ મામલો ખુલાસો થાય છે કે તેઓની નશાની હાલતમાં હતા કે નહીં, તે જોવાનું રહ્યું. સમગ્ર મામલાની આગળની કાર્યવાહી છાણી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી છે.